પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો તમારા ખાતાની અંદર કયા દિવસે આવશે, તો હપ્તો ક્યારે જમા થશે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને આ યોજનાનો લાભ મળે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતો અનુસાર આ યોજનાનો લાભ આપે છે. તો આજે પણ ભારત સરકાર 50%થી વધુ વસ્તી જે ખેતી નિર્ભર છે. તો આમાં ઘણા બધા એવા ખેડૂતો છે જેમની ખેતીમાં આવક એટલી વધારે નથી, તો આવા ખેડૂતને સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવે છે. તો ભારત સરકાર વર્ષ 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ દેશના કરોડો લોકોને લાભ મળે છે. સરકાર આ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા મોકલે છે. આ યોજના 2000 રૂપિયાના 3 હપ્તા મોકલે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધી 18 હપ્તા બહાર પાડવામાં આવે છે. તો હવે ખેડૂતોને આ યોજનાનો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો આપણે જાણીએ કે સ્કીમમાં 4 મહિનાના અંતરાલમાં એક હપ્તો મોકલવામાં આવે છે. તો સરકારે ઓક્ટોબરમાં 18મો હપ્તો મોકલ્યો છે. તો આ હિસાબે 2 ઓક્ટોબર જે બાદ 4 મહિનો ફેબ્રુઆરી થવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ખેડૂતોને આશા છે કે 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનાની અંદર જારી થઈ શકે છે. તો મિત્રો, હાલમાં સરકાર દ્વારા જે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી, પણ મિત્રો એવું માનવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર એમના ખાતાની અંદર જમા થઈ શકે. તો સરકારે હાલ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આ સિવાય તમને જણાવીએ કે કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા માટે અમુક કામ કરવા જરૂરી છે, નહીં તો તમારો હપ્તો છે આગામી અટકી શકે છે. એટલે કે 19મો હપ્તો છે એ તમારો અટકી શકે છે. તો આ સિવાય પીએમ કિસાન યોજનામાં eKYC, land verification જરૂરી છે. જે ખેડૂતોને આ કામ કરાવ્યું નથી તેઓ આગામી હપ્તા અટકી શકે છે. તો તમારે સમય પૂર્ણ થયા પહેલાં તમારે આ કામ કરવાનું રહેશે. eKYC, તો તમારી જમીનની ચકાસણી, તમામ અપડેટ આપવાની રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.